આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના વિશ્વામિત્રિ નદીમાં વધુ એક મગરનું મૃત્યુ થયું છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં વિશ્વામિત્રી નદીમાં સતત મગરોના મૃતદેહ મળી રહ્યા છે, જે પર્યાવરણ પ્રેમીઓ અને વન વિભાગ માટે ચિંતાનો વિષય બન્યો છે. આ ઘટના શહેરવાસીઓ અને પ્રાણી પ્રેમી માટે ચિંતાજનક છે, કારણ વિશ્વામિત્રી નદીમાં મગરોની મહત્વની વસાહત માનવામાં આવે છે. અંદાજે ત્રણસો કરતાં વધુ મગરો અહીંયા વસવાટ કરે છે. સતત થઈ રહેલા આવા બનાવોને કારણે લોકોમાં શંકા છે કે નદીમાં જળ પ્રદૂષણ કે પછી માનવસર્જિત પરિબળો મગરોના મૃત્યુ માટે જવાબદાર હોઈ શકે છે. વન વિભાગ અને પર્યાવરણ સંરક્ષણ સમૂહ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. જો કે વિશ્વામિત્રી નદીના સંરક્ષણ માટે વધુ ગંભીર પગલાં ભરવાની પણ જરૂર છે. આગામી સમયમાં નદીમાં ડિસલ્ટિંગની અને શહેર વિકાસ કાર્યોને ધ્યાનમાં રાખી મગરોના નિવાસ માટે યોગ્ય આયોજન કરવામાં આવે તો આ અકસ્માતો ટાળી શકાય તેમ છે. કમાટીબાગ કેબલ બ્રિજની નીચે વધુ એક મગરનું મૃત્યુ થયું છે, જ્યારે ત્યારે ઝૂ ક્યુરેટર પ્રત્યક્ષ પાટણકર સ્થળ પર પહોંચ્યા છે. વન વિભાગની જાણકારી કરી છે. સાથે જ વન વિભાગ દ્વારા ભારે મુસીબત બાદ મૃતક મગરને બહાર કઢાયો છે.
અ, નમસ્કાર. જણાવવા માંગીશ, આજે બપોરે મળેલ એક માહિતીના મુજબ અ, આપણા સયાજીબાગમાં આવેલ કેબલ બ્રિજ અ, ની બાજુમાં જે આપણે પાણીની લાઈનો અ, જાય છે એમાં એક મગરનો મૃતદેહ મળેલો ધ્યાન પર આવ્યો. અમે બપોરના સમયમાં અ, નિરીક્ષણ કરીને જોયું તો અ, સ- ખબર પડે છે કે અ, મૃતદેહ જે છે તણાઈને આવ્યો હશે, પરંતુ પાઇપમાં ફસ અટકાઈ ગયો અને ત્યાં ફસાઈ રહ્યો હતો. અ, ફોરેસ્ટ અ, તરત અમે વન વિભાગને આ બાબતની જાણ કરી અને વન વિભાગે પણ આવીને સ્થળ પરિસ્થિતિ જોઈ ને ફો- ફાયર બ્રિગેડને બોલાવવા પડે. ફાયર બ્રિગેડના મદદથી વન વિભાગે આ મૃતદેહ બહાર કાઢ્યો છે. હવે આ એક્ઝેક્ટ આનું પાછળનું જે ડેથ પાછળનું જે કારણ છે એ આનો પીએમ પછી જ ખબર પડશે. આજે અહીંયા પાઇપના એમાં જો આ બોડી અટકાઈ ના હોત તો કદાચ વહેણથી હજી આગળ બી નીકળી ગઈ હોત. અ, આને નિયમ મુજબ શેડ્યુલ વનનું પ્રાણી છે એટલે એનું પીએમ કરાવવું પડશે અને પીએમ ફાઇન્ડિંગ્સથી ખબર પડશે કે આનું એક્ઝેક્ટ કોઝ ઓફ ડેથ શું છે. પણ જેમ આપ જાણો છો કે હજી સુધી વિશ્વામિત્રી મેગા પ્રોજેક્ટની જે કામગીરી આ બધું ચાલી રહી છે એ પ્રોજેક્ટને લઈને આને આ બાજુ હજી કોઈ એ છે નહીં, પરંતુ આ અ, મગરનો જે મૃતદેહ છે અંદાજિત બે દિવસ જૂનો એવું લાગે છે, કારણ કે પાણીથી અ, શરીર ફૂલાઈ ગયેલું છે અને એટલા માટે તણાઈને ઉપર આવી ગયો છે.